હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય સંસ્કૃતમાં 13મું ચેપ્ટર ગીતામૃતમ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ 13મું ચેપ્ટર ગીતામૃતમ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પેલું વિકલ્પેભ્યે સમુચિતમ ઉત્તરમ ચિહ્ન, એટલે સાચો વિકલ્પ તમારે પસંદ કરવાનો છે. તો પેલું કહ ન જાયતે મ્રિયતે વા કદાચિત, તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એમાં આત્મા. બીજું કસ્ય મૃત્યુ ધ્રુવ, તો જાતસ્ય. ત્રીજું કસ્મિન અર્થત્વમ ન શોચિતુ મહર્ષિ, તો અપરિહાર્યે. ચોથું કસ્મિન સંગ તે સંગ ન સ્યાત, તો અકર્મણિ. જ્ઞાનમ કહ લભતે શ્રદ્ધાવાન. કતિ વિદ્યા ભક્તા ભવંતી, તો ચતુર્વિદ્યા. પ્રશ્ન 2, એક વાક્ય સંસ્કૃત ભાષામાં ઉત્તર, એક વાક્યમાં સંસ્કૃત ભાષામાં જવાબ લખવાનો છે. તો પેલું અજહ નિત્ય શાશ્વતઃ પુરાણ કહ, તો આત્મા અજહ નિત્ય શાશ્વતઃ પુરાણ ચ. બીજું મૃત્યસ્ય કિમ ધ્રુવમ, તો મૃત્યસ્ય જન્મ ધ્રુવમ. કસ્મિન તે અધિકાર અસ્તિ, તો કર્મણિ તે અધિકાર અસ્તિ. ચોથું કદા શાંતિમ અધિગચ્છતિ, તો જનઃ જ્ઞાનમ લબ્ધવા પરામ શાંતિમ અધિગચ્છતિ. કહ ભક્ત ભગવતઃ પ્રિય, તો યસ્માત લોકઃ ન ઉદ્વિજતે, ય લોકાત ન ઉદ્વિજતે, યઃ ચ હર્ષામર્ષ ભયોદ્વેગે મુક્તઃ સ ભક્તઃ ભગવતઃ પ્રિય. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન પીડીએફ જોતી હોય અને ખાસ ગણિત અને વિજ્ઞાન જે મિત્રોને અઘરું લાગે છે તો એનો સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો જોતા હોય, બરાબર, તો તમને ક્યાંથી મળી જશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે. હા, ઘણાને પાછા પરીક્ષાના પણ પ્રશ્નો છે, પરીક્ષાના પેપરો પણ જોવે છે, અસાઇનમેન્ટ ને બધું. તો આ પાઠ્યપુસ્તકના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, વિષય પ્રમાણે અસાઇનમેન્ટ, એની પરીક્ષાના પેપરો, એકમ કસોટી, આ બધું જ Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી લો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખશો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી જશે, એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં ધોરણ 10માં જતું રહેવાનું, બધું જ મટીરિયલ મળી જશે. બીજા અન્ય ધોરણોના પણ છે. એક્ઝામ પેપરમાં પેપરો 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ સિલેક્શન કરવાનું, વિષય વાઇઝ પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો.
ત્રીજું, વચનાનુસારમ શબ્દ રૂપે રિક્ત સ્થાનાની પૂરયત. એકવચનમ, દ્વિવચનમ, બહુવચનમ. તો પેલું શરીરે, શરીરયો, શરીરેષુ. બીજું જનઃ, હે જન, જનો, જનાહા. લોકાત, લોકાભ્યામ, લોકેભ્ય. પ્રવૃત્તિ, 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 પ્રવૃત્તય. ચોથું, રિક્ત સ્થાનાનામ પૂર્તિ વિધેયા. ન જાયતે મ્રિયતે વા કદાચિત આત્મા. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. બંધમ મોક્ષમ ચ યા વેતિ સા બુદ્ધિ સાત્વિકી. પાંચમું, રેખાંકિત પદાનામ સ્થાને પ્રશ્નવાચકમ પદમ લિખિત્વા પ્રશ્નવાક્યમ રચયત. તો આત્મા હન્યમાને શરીરે ન હન્યતે, તો આત્મા કીદર્શે શરીરે ન હન્યતે. જ્ઞાનમ લબ્ધવા શાંતિમ અધિગચ્છતિ, તો કિમ લબ્ધ્યા શાંતિમ અધિગચ્છતિ. સુકૃતિનઃ જનાઃ મામ ભજન્તે, સુકૃતિનઃ જનાઃ કમ ભજન્તે. સા બુદ્ધિ સાત્વિકી વર્તતે, તો સા બુદ્ધિ કીદર્શી વર્તતે. સંધિ વિચ્છેદમ કુરુત, સંધિ છોડો. અજો નિયત નિત્ય, તો અજહ વત્તા નિત્ય. શાશ્વતોયમ, શાશ્વત વત્તા અયમ. કર્મણ્યેવાધિકારસ્તે, કર્મણિ એવ અધિકાર વત્તા તે. સંગોસ્ત્વ કર્મણિ, તો સંગઃ અસ્તુ અકર્મણિ. ત્યાર પછી સમાસ પ્રકાર લિખત. ગીતામૃતમ ષષ્ઠી તત્પુરુષ સમાસ, અપરિહાર્ય નત્ર તત્પુરુષ સમાસ, સંયતેન્દ્રિય બહુવ્રીહી સમાસ, હર્ષામર્ષ ભયોદ્વેગા ઇતરેતર દ્વંદ્વ સમાસ, ભયાભયે ઇતરેતર દ્વંદ્વ સમાસ, નચ્ચ તત્પુરુષ સમાસ. બરોબર. અહીંયા અધસ્તન્યો શ્લોકયો પૂર્તિ કુરત, તો તમારે શ્લોક પૂર્તિ કરવાની છે. જાતસ્ય હિ જાત્યસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યુસ્ય ચ તસ્માદ પરિહાર્યેથે ન ત્વમ શોચિતુ મહર્ષિ. બીજો છે યસ્માનો દ્વિજ્યતે લોકો લોકાન્નો દ્વિજ્યતે ચ ય હર્ષામર્ષ ભયોદ્વેગે મુક્તો ય સચ મે પ્રિય. ત્યાર પછી અર્થ વિસ્તાર તમારે કરવાનો છે. કર્મણ્યે વાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂ મા તે સંગોસ્ત્વ કર્મણિ. એટલે કે કર્મ કરવામાં જ તારો અધિકાર છે, ફળની બાબતમાં ક્યારેય નહીં. તો કર્મમાં ફળની ઈચ્છાવાળો થઈશ નહીં. કર્મ ન કરવામાં પણ તારી આસક્તિ ન થાવ. અર્થ વિસ્તાર. પ્રસ્તુત શ્લોકમાં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તારે સદૈવ કર્મ કરતા રહેવું જોઈએ. આ કર્મથી મને શું મળશે એનો તારે જરા પણ વિચાર કરવાનો નથી. કર્મના ફળનો જો તું વિચાર કરીશ તો તે મર્યાદિત યા સીમિત થઈ જશે. કોઈ વ્યક્તિ અમુક વ્યવસાય કરતી હોય અને તેને તેનાથી અમુક આવક થતી હોય, પરંતુ જો તે આવકને લક્ષ્યમાં રાખીને જ કર્મ કરે તો ક્યારેય તેને મર્યાદિત ક્યારેક તેને મર્યાદિત આવક થાય, તેનો માલિક તેને ફક્ત લોભવશ કામ કરનાર કર્મચારી ગણી લે. ભારતીય સંસ્કૃતિમાં કર્મનો સિદ્ધાંત મુખ્ય છે. કર્મ જ મહાન છે. વ્યક્તિના સાચા ખોટા કર્મોને આધારે જ તેનું આ લોકનું કે પરલોકનું જીવન નિર્માણ થાય છે. ગીતા કર્મફળનો મોહ ન રાખતા સ્વાર્થ ત્યજીને નિષ્કામ ભાવે કર્મ કરવાની પ્રેરણા આપે છે. ફળની અપેક્ષાથી જે કર્મો કરવામાં આવે છે તે કર્મફળ જીવોને બંધનમાં લાવે છે. પરિણામે આવા જીવોને મુક્તિ મળતી નથી. મનુષ્યના કર્મો પ્રમાણે જ તેને તેનું ફળ તો પ્રાપ્ત થવાનું જ છે. તેથી કર્મફળ લાલસાથી રહિત થઈને કર્તવ્ય બુદ્ધિથી કર્મો આચરવા જોઈએ. નિષ્કામ ભાવે કર્મ કરતા રહેવામાં જ કલ્યાણ છે, તેના ફળની આશામાં નહીં. આમ કર્મનો સિદ્ધાંત અટલ છે. કર્મની ગતિ ન્યારી છે. પ્રાણી પોતાના શુભાશુભ કર્મોના ફળ સ્વરૂપે જ આ લોક કે પરલોકના સુખો કે દુઃખોનો ભોગતા બને છે. તેથી ફળની અપેક્ષાથી રહિત થઈને પ્રમાદ કર્યા વિના, એટલે કે આળસ કર્યા વિના કર્મોનું આચરણ કરવું જોઈએ. બીજું, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધવા પરામ શાંતિ મચિરેણા ધિગચ્છતિ. અનુવાદ: સાવધાન અને જેની ઇન્દ્રિયો કાબુમાં હોય તે શ્રદ્ધાવાન પુરુષ જ્ઞાન પ્રાપ્ત કરે છે. જ્ઞાન પ્રાપ્ત કરીને તે ટૂંક સમયમાં પરમ શાંતિ પામે છે. અર્થ વિસ્તાર: જ્ઞાન મેળવવા ઈચ્છનારમાં શ્રદ્ધા હોવી જોઈએ. ગીતાકારે પહેલેથી જ કહ્યું છે કે યો યચ્છદ્ર સ એવ સહ, અર્થાત જે જેવી શ્રદ્ધા યા ભાવના રાખશે તેને તેવું ફળ મળશે. જેણે પોતાની ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો હોય તેને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને ટૂંક સમયમાં તે પરમ શાંતિનો અધિકારી પણ બને છે. જેણે મન સહિત સમગ્ર ઇન્દ્રિયો પર પૂર્ણપણે કાબુ મેળવ્યો હોય તે જ પોતાના મનને પૂરેપૂરી શ્રદ્ધાથી ઈશ્વરમાં લીન કરી શકે છે. આવો જ્ઞાની પુરુષ જ ઉત્તમ શાંતિને ટૂંક સમયમાં જ પામી શકે છે. મનુષ્ય જીવનમાં શ્રદ્ધાનું સ્થાન ખૂબ મહત્વનું છે. પોતાની જાત પર ભરોસો રાખીને ઈચ્છિત લક્ષ્ય મેળવવા માટે કાર્ય કરવામાં આવે તો તે લક્ષ્ય જરૂર સફળ થાય છે. કોઈ પણ વિષય કે વિદ્યા શીખવા માટે શ્રદ્ધા હોવી જરૂરી છે. શ્રદ્ધાના સહારે જ કાર્યોને સિદ્ધ કરી શકાય છે. જ્ઞાન પ્રાપ્તિના ધ્યેયને પહોંચી વળવા માટે ગુરુમાં શ્રદ્ધા હોવી આવશ્યક છે. આવો શિષ્ય જીતેન્દ્રિય બનીને પરમ જ્ઞાન પ્રાપ્ત કરે છે. આમ શ્રદ્ધાવાન મનુષ્ય જ જ્ઞાન પ્રાપ્ત કરીને પરમ શાંતિનો અધિકારી બને છે. ત્રીજું, ચતુર્વિદ્યા ભજન્તે મામ જના સુકૃતિ નો અર્જુન આતો જિજ્ઞાસુર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. હે ભરતવંશમાં શ્રેષ્ઠ અર્જુન, ભરતવર્ષ, તો અર્જુન પીડાયેલો, જિજ્ઞાસુ, સંસારના પદાર્થોને મેળવવાની ઈચ્છાવાળો અને જ્ઞાની એમ ચાર પ્રકારના પુણ્યશાળી લોકો મને ભજે છે.
અર્થવિસ્તાર. પ્રસ્તુત શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે ચાર પ્રકારના સદાચારી લોકો મને ભજે છે. આર્તઃ, દુઃખી, પીડાયેલો, સંસારના ત્રિવિધ તાપો જેવા કે આધિ, વ્યાધિ અને ઉપાધિથી પીડાયેલો દુઃખી મનુષ્ય ઈશ્વરને પોતાને આ દુઃખોમાંથી ઉગારવા માટે ભજે છે. કોઈ કારણથી દુઃખમાં આવી પડેલો તે ભગવાનના શરણે જાય છે અને પોતાના દુઃખના નિરાકરણ માટે વિનવે છે. આવો ભક્ત આર્ત ભક્ત છે. જિજ્ઞાસુ, ઈશ્વરના સ્વરૂપને જાણવાની ઈચ્છાવાળો જિજ્ઞાસુ ભક્ત છે, જેને અન્ય કોઈ સાંસારિક પદાર્થોને મેળવવાની કામના નથી હોતી, પરંતુ માત્ર ને માત્ર ઈશ્વરને જાણવામાં, સમજવામાં જ રસ હોય છે. તેથી આવા ભક્તને જિજ્ઞાસુ કહેવામાં આવ્યો છે. અર્થાર્થી, સંસારના પદાર્થોની અર્થાત ધન, પદ, સંતાન વગેરે સાંસારિક પદાર્થોની પ્રાપ્તિ કરવાની કામનાથી ભગવાનની ભક્તિ કરનાર અર્થાર્થી ભક્ત છે. પોતાના જીવનને સુખ સંપન્ન અને ધન ધાન્યથી સમૃદ્ધ બનાવવા માટે પણ આવા લોકો ઈશ્વરને ભજે છે. તેઓને મન ભૌતિક સાધન સામગ્રીના સુખો જ મહત્વના હોય છે, આ સિવાય અન્ય મેળવવાની ઈચ્છા હોતી નથી. અને છેલ્લું જ્ઞાની, જેને સંસારની અનિત્યતા, આત્માની અમરતા તથા ઈશ્વરના સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું છે તે જ્ઞાની ભક્ત છે. જ્ઞાન સંપન્ન વિદ્વાનને ઈશ્વર ભક્તિમાં જ સર્વ સુખનો અનુભવ થાય છે. આથી તે ઈશ્વર ભક્તિને જ પોતાના સર્વ જન્મનું શ્રેષ્ઠ લક્ષ્ય માને છે અને તેમાં જ રમમાણ રહે છે. આમ વિવિધ પ્રકારના ભક્તો ભગવાનને પોતાની વિવિધ આશાઓ સંતોષવા માટે ભજે છે. તેમાં જ એનું સ્મરણ મિત્રો આવશે, બરોબર, સ્મરણ રહે છે. તો અહીંયા સુધી આપણે રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય.